શું તમે ક્યારેય વિચાર્યું છે કે સફળતાની સીમા ક્યાં છે? શું તમે પણ તમારું સપનું હકીકત બનાવવા માંગો છો? જો હા, તો આજનો મેસેજ તમારું જીવન બદલાવી દેશે. સફળતા કોઈને ભેટમાં નથી મળતી, તે જીતી લેવાય છે. તે માટે તપ કરવું પડે છે, સંઘર્ષ કરવો પડે છે અને ક્યારેક અગ્નિમાં પણ તપાવવું પડે છે. આજ આપણે એ શીખીશું કે કેવી રીતે તમારા સપનાઓ માટે તમારું હૃદય, મન અને આત્મા ઓલ ઇન લગાવી દો. સફળતા માટે તમારું સૌથી મોટું હથિયાર શું છે? તમારું કેમ. તમે શા માટે આગળ વધવા માંગો છો? તમારા સપનાઓનું કારણ શું છે? એમને શોધી કાઢો. એ જ તમે મુશ્કેલ પળોમાં તમારું બળ બનશે. જો તમે તમારી જાત સાથે એક વચન કરો કે હું હવે રોકાવાનો નથી, તો કોઈ તાકાત તમને અટકાવી શકશે નહીં. સફળ લોકોમાં એક બાબત સામાન્ય હોય છે, તેઓ એકવાર કોઈએ નક્કી કરે તો પછી પાછા નહીં ફરતા. તમારા સપનાને અડગ નિશ્ચય સાથે પકડી રાખો અને પછી કોઈ ઓસ્પિશિયસ દિવસની રાહ ન જુઓ, આજથી જ એક્શન લો. હું સમજી શકું છું, ક્યારેક થાક લાગે, ક્યારેક સમય ઓછો હોય, ક્યારેક સહારો ન મળે. પણ સવાલ એ છે કે શું તમે વાસ્તવમાં તમારા સપનાને જીતવા માંગો છો? તમારા જીવનની સૌથી મોટી લડાઈ તમારી આળસ અને બહાનાઓ સામે છે. તમારા બધા બહાનાઓ માટે એક જ જવાબ હોવો જોઈએ: હું તે કરીશ, કોઈ પણ પરિસ્થિતિમાં. સપનાઓ ફક્ત કલ્પનાઓમાં નહીં, પણ સખત મહેનતથી હકીકત બને છે. સફળતા માટે એક જ ફોર્મ છે: ભયાનક મહેનત, આખું મગજ અને દ્રઢ નિશ્ચય. એવા ઘણા લોકો છે જે બોલે છે, પણ બહુ ઓછા લોકો છે જે ખરેખર એક્શન લે છે. તમારે બીજાઓ કરતા દસ એક્સ મહેનત કરવી પડશે. રસ્તા પર અવરોધ આવશે, સાથીઓ તમારું મજાક ઉડાવશે, તમારું મન પણ તમને દુબળું પાડી દેશે. પણ જો તમે હંમેશા પડકારો સામે ડટીને લડી શકશો, તો તમારું સફળતાનું ભવિષ્ય નિશ્ચિત છે. હર એક પડકાર તમારું પરીક્ષણ છે અને તમે એ પરીક્ષામાં પાસ થશો કે નહીં એ તમારે નક્કી કરવું છે. કેમ કે જીતનારાઓ હંમેશા એક જ વાત કહે છે, હું કદી હાર માનતો નથી. તમારા સપનાને દરરોજ તમારી આંખ સામે રાખો. જે દિવસ તમે એ ભૂલશો, એ દિવસે તમારું પેશન ઓછું થઈ જશે. તમારા રૂમમાં, મોબાઈલ સ્ક્રીન પર, જ્યાં જુઓ ત્યાં તમારું લક્ષ્ય રાખો. તમારું વિઝન તમારી પ્રેરણા છે અને એ જ તમને હંમેશા આગળ ધપાવશે. ઘણા લોકો નેવું ટકા મહેનત કરી લે છે, પણ સફળતા માત્ર એકસો ટકા મહેનત કરનારા લોકોને જ મળે છે. જ્યારે તમે થાકી જાઓ, ત્યારે તમારી અંદરથી એક અવાજ આવે, હજુ વધુ શક્ય છે. તમે લડતા રહો, આગળ વધતા રહો, કેમ કે તમારું ભવિષ્ય તમારી મહેનત પર નક્કી છે. તમારા જીવનનું શાનદાર પ્રદર્શન તમારાથી જ શરૂ થાય છે. શું તમે નક્કી કરી લીધું છે કે તમારી જાત માટે ઝંપલાવશો? શું તમે તમારા સપનાને વાસ્તવિકતા બનાવશો? તો પછી બાહો, મેદાનમાં આવો અને તમારા સપનાઓ માટે આગ લગાવી દો. કેમ કે આજે તમારી મહેનત કરશે નક્કી કે આવતીકાલે તમારું નામ દુનિયા યાદ રાખે. સફળતા મેળવવી છે તો મહેનત કરવાની હિંમત રાખો. કોઈ નહીં પૂછે કે તમે કેટલા વખત પડ્યા, બધા બસ એ જ જોશે કે તમે કેવી રીતે ઉઠ્યા. તમારા સપનાને જીવવા માટે તમારે હંમેશા આગવી દ્રષ્ટિ અને સખત મહેનત રાખવી પડશે.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.